જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ શ્રીનગરમાં વડોદરાના 23 પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. તેમને પરત લાવવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેના ફળ સ્વરૂપે આજે 23 જેટલા યાત્રીઓ વડોદરા આવી પહોંચ્યા હતા અને પ્રવાસીઓ તથા તેમના પરિવારોએ રાહતનો શ્વાસ લીધો હતો. કાશ્મીરમાં ફસાયેલા લોકો વડોદરા પરત ફર્યા હતા, જેમાં સુરત અને અંકલેશ્વરના યાત્રીઓ પણ પરત ફર્યા છે. ત્યારે વડોદરા રેલવે સ્ટેશન પર ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. લોકોની આંખમાં આંસુ જોવા મળ્યા હતા. પરત ફરેલા યાત્રિકોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાત સરકારે યાત્રીઓની ટિકિટનો પણ ખર્ચ ઉઠાવ્યો હતો. દર 10 મિનિટે તેમના ખબર અંતર પૂછવામાં આવતા હતા. વડોદરા અને ગુજરાત હેમખેમ પરત આવતા યાત્રીઓ અને પરિવારજનોએ હાશકારો અનુભવ્યો હતો. રેલવે મારફતે આવી પહોંચેલા યાત્રીઓએ જણાવ્યું હતું કે અમને કોઈ તકલીફ નથી પડી. અમારે પહેલગામ જવાનું હતું, પરંતુ અમે માંડી વાળ્યું હતું. આતંકવાદીઓની પ્રવાસીઓ પર જ નજર છે. કાશ્મીર અને આર્મીવાળા સારા છે. સરકારની એટલી ચૂક કે પ્રવાસી હોય ત્યાં સિક્યોરિટી આપવી જોઈએ તેવી અમારી માંગ છે. જ્યાં બંદોબસ્ત ના હોય ત્યાં પ્રવાસીઓને ના મોકલવા જોઈએ. અમે શ્રીનગરમાં હતા. અમે શ્રીનગરથી જમ્મુ રૂપિયા 1200નું ભાડું ખર્ચીને આવ્યા હતા. મહિલા પર્યટકે જણાવ્યું કે વડોદરા અમને સુરક્ષિત પહોંચી ગયા છીએ. ત્યાંના લોકોએ અમને જમવા, આવવા જવાની બાબતે ઘણો સપોર્ટ કર્યો હતો. અમે એક વખત રાતે 10 વાગે અટકી પડ્યા હતા, ત્યારે સ્થાનિકોએ અમને કારમાં છોડી ગયા હતા અને એમણે કહ્યું કે તમે અમારે ઘરે પણ ચાલો, અમારે પણ માતા, બહેન અને પરિવાર છે. તે લોકો પણ ઘટનાથી ઘણા દુઃખી હતા. તેઓ કહેતા હતા કે તમે હવે અમારા પર વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. આતંકી હુમલાની ઘટના બાદ અમે ડરી ગયા હતા. ત્યાં કરફ્યુ લાગી ગયા હતા. અમે અમારી હોટલમાં સુરક્ષિત હતા. અમે રૂપિયા 25,000 ખર્ચીને જમ્મુ આવ્યા હતા. ત્યાંના લોકો ખૂબ સારા છે. અમને ઘણો સપોર્ટ કર્યો હતો. અમને જમવા અને રહેવા માટે તેઓ બોલાવતા હતા. અમારા સંતાનો ચિંતા કરતા હતા. હવે ઘરે આવીને ઘણી રાહત અનુભવી રહ્યા છે.
આજે જે 20 પરિવારો જમ્મુથી પરત હેમખેમ પરત ફર્યા છે, ખાસ કરીને વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીના પ્રયત્નથી આજે આ શક્ય બન્યું છે. મોટે ભાગના પરિવારો અનુસૂચિત સમાજના હોય અને હું વડોદરા શહેર એસસી મોરચાનો પ્રમુખ હોય, આ લોકોએ અમારો પણ સંપર્ક કર્યો. અમે તાત્કાલિક સાંસદ શ્રી હેમાંગભાઈનો જોશીનું અમે ધ્યાન દોર્યું હતું, ત્યારે ડોક્ટર હેમાંગ જોશી અમને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ના કરશો, આ પરિવારો તરફ એકદમ સેફલી બરોડા આવી જશે. અને આજે તમામ પરિવારો અત્રે વડોદરા આવી ગયા છે, કારણ કે જે પણ એમને સાંસદે મદદ કરી તેમાં રાજ્ય સરકારે પણ આમાં ખૂબ જ ઇનિશિયેટિવ પગલાં લીધા. માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી તેમજ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આ લોકો પરિવારો વડોદરા હેમખેમ પર તે માટે સરકાર તરફથી પણ ભરપૂર પ્રયત્ન કર્યા. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારનો પણ આભાર માનીએ છીએ કે આ પરિવારોને પરત વડોદરા લાવવા તેઓએ બનતા પ્રયત્ન કરીને આજે આ પરિવારો વડોદરા પહોંચી ગયા છે.
બસ એટલું જ કહીશ કે અમે ત્યાંથી પાછા આવ્યા છે એટલે ભગવાનનો આભાર માનીશ કે અમે સુરક્ષિત રીતે અહીંયા આવી ગયા છે.
આટલી ગંભીર ક્રિટિકલ કન્ડિશનમાંથી પણ અમે બહાર નીકળીને આવી ગયા છે, એટલે ભગવાનનો આભાર માનીશ કે અમને આટલી મુસીબતમાંથી બહાર કાઢ્યા.
બહેનો, કેવી રીતે તમને પ્રશાસન સાથે કેવું?
પ્રશાસન ત્યાંનું બહુ સારું હતું અને ત્યાંના સ્થાનિકો પણ સારા હતા, જેમણે અમને મદદ કરી હતી. ઇન્ડિયન રેલવે, ઇન્ડિયન આર્મી તમામનો આભાર કે એમને અમને અહીંયા સુધી લાવ્યા.
આજે તમે પાછા, તમારી પ્લેન સુરક્ષિત રીતે તમે પાછા આવી ગયા, શું કે?
ક્યાં નહીં, અમે ત્યાં શ્રીનગરમાં હતા ત્યારે અમને ખબર નથી કે આવું. અમે તો બધે ફરતા હતા, પણ અમને સાંજ સુધી ખબર નથી પડી કે આ આતંકી હુમલો થયો છે. કોઈ આર્મીવાળાએ કોઈને અમને જાણવા નહીં દીધું. બધા સુરક્ષિત ફરતા હતા, પણ સાંજે જ્યારે હોટલ પર આવ્યા ત્યારે ખબર પડી કે આતંકી હુમલો થયો છે એમ. અને પછી બધું બીજા દિવસ તો સવારે બધું બંધ જ થઈ ગયું.
તમારે ત્યાંની ગવર્મેન્ટ દ્વારા કેવો સપોર્ટ હતો?
ના, ગવર્મેન્ટ વાળા સારા હતા, ત્યાંના આર્મી બી સારા હતા. સહેજે ચિંતા ના કરશો, કોઈ બીક નથી, અમે બધા તમારી સાથે જ છે, એવું અમને બહુ સપોર્ટ કર્યો. હોટલોવાળા, ત્યાંના કાશ્મીર શ્રીનગરના લોકો પણ બહુ સારા છે, એમણે પણ અમને બહુ સપોર્ટ કર્યો કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, શાંતિથી બેસી રહો એમ.
આ કાશ્મીરમાં જે આતંકી હુમલો થયો તો પ્રશાસનને શું કહેશો, કઈ રીતની કાર્યવાહી કરવી જોઈએ?
કોને?
પ્રશાસને કઈ રીતની કાર્યવાહી કરવી?
ના, એ લોકોએ અમને સપોર્ટ કર્યો છે, આ અહીંયા લોકોએ બધાએ.
બેન, તમારું તમારું નામ શું?
હા, સપનાબેન પરમાર.